તો હાલમાં પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે ડ્રાઈવ યોજીને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે નાગરિકો નિયમ તોડતા હોય તો તેના માટે પોલીસ કાર્યવાહી કરતી હોય છે. ત્યારે કાયદાના રક્ષણ માટે રાખવામાં આવેલા પોલીસના જવાનો કાયદાનો સરેઆમ ભંગ કરે તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ. ત્યારે નડિયાદમાં પોલીસ દ્વારા આજ કાયદાનો ભંગ કરાતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ ખેડા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ઈ ચલણ મેમો તેમજ ટ્રાફિક નિયમોના પાલન માટેની ડ્રાઈવ હાલ નડિયાદમાં ચાલી રહી છે. ત્યારે નડિયાદ સંતરામ પોલીસ ચોકીના પીએસઆઈ રાણા અને તેમના કોન્સ્ટેબલ ચંદ્રકાંતભાઈ દ્વારા જ ટ્રાફિક નિયમો તોડવામાં આવ્યા છે. ત્યારે પીએસઆઈની ખાનગી ગાડી હોવા છતાં પણ પોલીસનું લેબલ લગાવીને ફરતા જોવા મળ્યા અને સંતરામ ચોકી પર કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ચંદ્રકાંત બ્લેક ફિલ્મ લગાવીને ટ્રાફિક નિયમો તોડતા જોવા મળ્યા. ત્યારે આ અંગે બી ઇન્ડિયાના રિપોર્ટર દ્વારા પીએસઆઈ અને કોન્સ્ટેબલને પ્રશ્ન કરવામાં આવ્યો તો બંને પોલીસ કર્મીઓ યોગ્ય જવાબ આપવાનું ટાળ્યું હતું. ત્યારે બી ઇન્ડિયાના રિપોર્ટર દ્વારા ફરિયાદ કરવામાં આવતા બંને પોલીસ કર્મીઓના ટ્રાફિક નિયમોના ભંગ કરવા બદલ ચાલાન કાપવામાં આવ્યા અને કારના કાચ પરથી કાળી ફિલ્મ પણ ઉતારવામાં આવી. આમ નિયમોના પાલન માટે બનેલા પોલીસને બી ઇન્ડિયા દ્વારા કાયદાનો ભાન કરાવવામાં આવ્યો છે.
પોલીસ પ્રજાનો મિત્ર હોય છે. જ્યારે વાત કરીશું નડિયાદ શહેરની, અત્યારે હાલ ઈ ચલણની કામગીરી ચાલુ થઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લામાં નડિયાદ શહેરમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સંતરામ ચોકી આવેલી છે, ત્યાંના પીએસઆઈ રાણા તેમની પ્રાઇવેટ વાહનમાં પણ પોલીસ લગાવીને ફરે છે. અને બીજી વસ્તુ કે તેમના કોન્સ્ટેબલ છે ચંદ્રકાંતભાઈ, તે પણ બ્લેક ફિલ્મો લગાવીને ફરતા હતા. ત્યારે વાત કરીશું આપણે મહેમાની, તો આપણે રાણા સાહેબને ટાઉનમાં ડીજીપી કંટ્રોલ રૂમમાં વાત કરી ત્યારે નડિયાદ શહેરની ટ્રાફિક કંટ્રોલ રૂમે તેમને મેમો આલ્યો છે, 500 રૂપિયાનો મેમો આલીને સંતોષ અનુભવ્યો છે. અને બ્લેક ફિલ્મો પણ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે બ્લેક ફિલ્મો પણ ઉતારી છે. આ છે મીડિયાનો પાવર. અને આ રીતે જ જો પોલીસ પ્રજાની રીતે કામ કરશે તો તેમને પણ કોઈ આમ જનતાને પણ કોઈ નુકસાન નહીં થાય. અને બીજું કે કાયદો દરેક માટે સરખો હોય છે, આમ જનતા હોય છે કે પોલીસ અધિકારી હોય છે, દરેક માટે જ નિયમ સરખો હોય છે. તો પોલીસને પણ આવી રીતે બ્લેક ફિલ્મો કે પ્રાઇવેટ ગાડી પર પોલીસના લેબલો લગાવીને ના ફરવું જોઈએ. બુલેટિન ઇન્ડિયા સાથે પ્રતિક ભટ્ટ, નડિયાદ.